Banaskantha Lok Sabha બેઠક, જ્યાં હવે બનાસની બેનનો જંગ ચરમસીમા પર પહોંચ્યો છે. જબરજસ્ત જંગ જોવા મળી રહ્યો છે આ મુદ્દા પર, કારણ કે હવે હું બનાસની દીકરી છું, આ રેખા ચૌધરીએ વાત કરી છે. બનાસની બેન ગેનીબેનના સૂત્ર પર રેખાબેન ચૌધરીએ પલટવાર કર્યો. હું ગલબા દાદાની પૌત્રી, આખું બનાસ મને ઓળખે, આ વાત તેમણે કરી. સાથે એ પણ કહ્યું કે તમામ સમાજના લોકો મારી સાથે છે.
બનાસની બેન છું જ, હા, તમામ ક્ષેત્રની અંદર સંકળાયેલી છું અને બનાસકાંઠાના કોઈ ગામ કે કોઈ તાલુકા એવા ના હોય કે એક બેન તરીકે એમના સુખ દુઃખમાં ભાગીદાર ન બની હું. એટલે સ્વાભાવિક છે કે બનાસની બેન ગેની બેન. બેન એટલા માટે મેં કીધું એ પ્રમાણે કે હર હંમેશા ભૂવો ધૂણે તો નાળિયેર ઘર હામું નાખે, એટલે વિસ્તારવાદ રહેતો હોય, એક લોકો વચ્ચે રહેવા માટેની લાગણીવાળો રહેતું હોય, એક સંસ્કૃતિની પ્રણાલિકા પ્રમાણે રહેતું હોય કે જેની હાથે વર્ષોથી સંકળાયેલા હોય એને પોતાને પોતાનાપણું લાગે અને પોતાનાપણું લાગે એટલા માટે અમારી બેન ગેની બેન.
હું પણ બનાસની દીકરી જ છું અને ગલબા દાદાના પરિવારની દીકરી છું, એ આખો બનાસકાંઠા જિલ્લો જાણે જ છે.
એનું કેવું એવું પણ છે કે તમે બહારના ઉમેદવાર છો, આયાતી ઉમેદવાર, ડ્રોનથી તમને ભાજપે ઉતાર્યા છે.
બધા લોકોને ખબર જ છે કે હું વર્ષોથી પાલનપુરમાં રહું છું, મારું શાળા શિક્ષણ પાલનપુરમાં થયું છે અને બનાસકાંઠા જિલ્લાની દીકરી છું, બધા જાણે જ છે. બાકી મારે વધારે કંઈ કહેવાનું રહેતું નથી.